શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું માગસર માસના શુદ્ધ પક્ષની એકાદશી, મોક્ષ પ્રદાન કરનાર મોક્ષદા એકાદશી ક્યારે છે, તારીખ દસ ડિસેમ્બર કે અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ તથા પારણા ક્યારે કરવા, આ એકાદશીનું મહાત્મ્ય શું છે, પૂજન વિધિ શું છે, તે સર્વ કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો ગમે તો લાઈક કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. બોલો ભગવાન શ્રી હરિની જય. મિત્રો, મોક્ષ આપનારી એકાદશી એટલે મોક્ષદા એકાદશી, જે આ એકાદશીનું નામ છે તે જ પ્રમાણે ગુણ છે. આ એકાદશી ખાસ એટલા માટે છે કે આજના દિવસે શ્રીમદ ભાગવત Gita jayanti પણ ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી વાસુદેવ કૃષ્ણએ કુંતી પુત્ર અર્જુનને શ્રીમદ ભાગવત ગીતાનો બોધ આ જ દિવસે આપ્યો હતો. એકાદશીનું વ્રત કરવાથી કે કથા સાંભળવા માત્રથી સર્વે પાપ નષ્ટ થઈ જાય છે, પિતૃઓનો પણ ઉદ્ધાર થાય છે, તેમને પણ મુક્તિ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત આ એકાદશીની તિથિ છે. ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ છે, માટે આ વ્રત કરનારે ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન અવશ્ય કરવું જોઈએ, ભગવાન શ્રી હરિનું નામ સ્મરણ કરવું જોઈએ. અને Gita jayanti છે, આજે ગીતાજીનો ઉત્પત્તિ દિવસ છે, એટલા માટે શ્રીમદ ભાગવત ગીતાજીનો પાઠ અવશ્ય કરવો જોઈએ. ખૂબ જ લાભ પ્રાપ્ત થાય છે, પાપમાંથી મુક્તિ મળે છે, સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. સર્વપ્રથમ આપણે આ મોક્ષદા એકાદશીની તિથિના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થાય છે, વ્રત ક્યારે કરવાનું છે અને વ્રતના પારણા ક્યારે કરવાના છે. એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ સવારે ત્રણ વાગીને બેતાલીસ મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ રાતના એક વાગીને નવ મિનિટ પર. માટે ઉદયા તિથિ અનુસાર તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ મોક્ષદા એકાદશીનું વ્રત કરવાનું રહેશે. આ એકાદશીના પારણા બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ સવારના લગભગ સાત વાગીને પચાસ મિનિટથી લઈને નવ વાગીને નવ મિનિટની વચ્ચે કરી લેવાના રહેશે. મોક્ષદા એકાદશીનું વ્રત એ ઉત્તમ અને મોક્ષ આપનાર છે. આ એકાદશી સમાન બીજો કોઈ વ્રત ઉપવાસ નથી. આ એકાદશીનું વ્રત કરનારના પિતૃઓ પણ સંતુષ્ટ થાય છે અને જો પોતાના સગા વાલા સાથે ઉપવાસ કરીને જો પિતૃઓને ફળ આપવામાં આવે તો ઘરનું કલેશ પાપો તો નષ્ટ થાય જ છે, પિતૃઓને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી વાસુદેવ કૃષ્ણએ કુંતી પુત્ર અર્જુનને કુરુક્ષેત્રમાં શ્રીમદ ભાગવત ગીતા સંભળાવી. આ ગીતાજી તે જીવન સંદેશ છે, બોધ છે, જ્ઞાન છે, જે અર્જુનને પ્રાપ્ત કર્યું હતું અને તેના દ્વારા આપણને પણ મોક્ષદા એકાદશીના દિવસે શ્રીમદ ભાગવત ગીતાજીનો પાઠ અવશ્ય કરવો અથવા સાંભળવો. ગીતાજીનો પાઠ કરવાથી અથવા સાંભળવો, ગીતાજીનો સંપૂર્ણ પાઠ ના થાય તો અગિયારમો અધ્યાય, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના વિરાટ સ્વરૂપનું વર્ણન કરેલું છે, તે અધ્યાયનો પાઠ કરવો અથવા સાંભળવો જોઈએ. મિત્રો, સર્વપ્રથમ આપણે એકાદશીની પૂજન વિધિ જાણી લઈએ.
એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને નિત્ય કર્મથી મુક્ત થઈ સ્નાન આદિથી પરવાડીને ભગવાન શ્રી કૃષ્ણનું મનથી જપ કરતું રહેવું જોઈએ. આપણા ઘરના મંદિરની સફાઈ કરીને આપણા ઈષ્ટદેવ આદિને સ્થાપિત કરવા જોઈએ. મંદિરમાં જો ભગવાન શ્રી કૃષ્ણનો ચિત્રજી કે મૂર્તિ હોય તો તેમનું વિશેષ પ્રકારે પૂજન થાય છે. મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવી શકાય છે. ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવવું જોઈએ. ત્યારબાદ વસ્ત્ર, અલંકાર આદિથી સુશોભિત કરીને ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, ગંધ, પુષ્પ આદિથી પૂજન કરવું જોઈએ. ભગવાનના શ્રી ચરણોમાં તુલસીપત્ર ચડાવવા જોઈએ અને આપણે જે ભગવાનને ભોગ ધરાવેલો છે, માખણ, મિશ્રી, મીઠું પાન કે પછી ફળ ફળાદિ હોય, દરેકમાં એક એક તુલસીપત્ર પધરાવવા જોઈએ અને પ્રભુને સમર્પિત કરવા જોઈએ. આ દિવસે ભગવાનને પ્રસન્ન કરવા માટે એકાદશી વ્રતનું સંકલ્પ કરીને વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. સંકલ્પ કરવા માટે જમણા હાથમાં થોડું જળ લઈને ત્યારબાદ પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આજે હું મોક્ષદા એકાદશીનું વ્રત કરું છું. એકાદશી મૈયાને પ્રાર્થના કરું છું કે મારા સર્વે પાપ અને સંકટો કાપો. આવી રીતે વ્રતનો સંકલ્પ કરવો જોઈએ અને કહેવું જોઈએ કે હું બારસના દિવસે એટલે કે બીજા દિવસે આ વ્રત પૂર્ણ કરું છું અને વ્રતના પારણા કરીશ. આ રીતે બોલીને પાણીને છોડી દેવું જોઈએ. એકાદશી વ્રતનો સંકલ્પ થઈ ગયા પછી ભગવાનની સ્તુતિ કરી શકાય, નામ જપ કરી શકાય અને ખાસ કરીને આજે Gita jayanti છે તો આપણા ભગવાનના મંદિર પાસે ગીતાજીના પુસ્તકને આજે લાલ વસ્ત્ર તથા ભગવા રંગના વસ્ત્રમાં લપેટીને રાખવા જોઈએ અને તેની ઉપર પુષ્પ ચડાવવા, ધૂપ, દીપ અને નૈવેદ્ય આદિથી ગીતાજીના પુસ્તકનું પૂજન કરવું જોઈએ, કારણ કે ગીતાજી પણ ભગવાન શ્રી કૃષ્ણનું સાક્ષાત સ્વરૂપ છે. આજે ગીતા જયંતિના દિવસે ગીતાજીનું પૂજન કરીને તેમનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, ભક્તિની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ આરતી કરવી અને ભગવાનને જે આપણે નિવેદ્ય ધરેલું છે તે પ્રસાદમાંથી એક ભાગ ગાય માતાનો કાઢીને આપણે તે પ્રસાદ સપરિવાર સહિત ગ્રહણ કરી શકાય છે. હવે પ્રસાદ લેવાનો શું મહિમા છે તે વિશે પણ જાણી લઈએ. જ્યારે આપણે પ્રસાદી હાથમાં લઈએ ત્યારે હાથોથી કરેલા અશુભ કર્મોથી મુક્તિ મળે છે. પ્રસાદ ગ્રહણ કર્યા પછી વાણીથી કરેલા અશુભ કર્મોથી મુક્તિ મળે છે અને પ્રસાદવાળા હાથ જ્યારે માથા ઉપર ફેરવવામાં આવે છે ત્યારે અશુભ કર્મોથી મુક્તિ મળે છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને જે મનુષ્ય સાચા મનથી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરે છે, વ્રત ઉપવાસ કરે છે, તેને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. એવો મહિમા છે આ મોક્ષદા એકાદશીનો. આ એકાદશીનું નામ જ સાર્થક છે. મોક્ષદા એકાદશી એટલે મોક્ષ આપનારી. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પણ મોક્ષ આપ્યો. કેવી રીતે? અર્જુનને સ્નેહીજનોનો મોહ હતો કે હું યુદ્ધ નહીં કરું, કારણ કે શત્રુ પક્ષમાં મારા દાદા ભીષ્મ, મારા કાકા, ભાઈ, ભાંડુ વગેરે મારા સગા છે, તો હું યુદ્ધ કેવી રીતે કરું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે જે અધર્મ કરે છે તે કોઈના સગા સંબંધી હોતા નથી, માટે યુદ્ધ કર અને તું તારું કર્તવ્ય કર્મ કર, જેથી તને મોક્ષની પ્રાપ્તિ થાય. જો તું યુદ્ધ નહીં કરે અને યુદ્ધમાંથી ભાગીશ તો તને અપયશની પ્રાપ્તિ થશે.
ઘોર નિંદાની પ્રાપ્તિ થશે. આ સંપૂર્ણ જગત તને ધિક્કારશે. મહાભારતનું યુદ્ધ થયું, આપણે સૌ જાણીએ છીએ. અર્જુનનો મોહ નષ્ટ થયો, પાંડવોને મોક્ષની પ્રાપ્તિ થઈ. તે ભગવાન શ્રી કૃષ્ણનો ઉપદેશ હતો ગીતાજીનો. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણએ ભક્ત અર્જુનને કહ્યું છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને સાધુ સંતોને કષ્ટ થાય છે, પીડા થાય છે, પરમાત્મા ત્યારે અવતાર લે છે. ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે યુગે યુગે પ્રગટ થાય છે અને સંતોની, ભક્તોની તથા ધર્મની રક્ષા કરે છે અને અધર્મીઓનો, દુષ્ટોનો વિનાશ કરે છે, ધર્મની સ્થાપના કરે છે. આજે ભગવાન શ્રી વાસુદેવ કૃષ્ણને અત્યંત પ્રિય એવી ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ અને પીપળાના વૃક્ષમાં મીઠું જળ અવશ્ય અર્પણ કરવું જોઈએ, કારણ કે મોક્ષદા એકાદશી તે પિતૃઓને પણ મોક્ષ આપનારી છે. માટે આજે પિતૃદેવતાનું સ્મરણ કરીને શ્રાદ્ધ, દાન, પુણ્ય કરી શકાય છે. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે, વંશ વૃદ્ધિ થાય છે અને પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે તુલસીજીની સવાર સાંજ ધૂપ, દીપ, પુષ્પ અર્પિત કરીને પૂજન કરાય છે અને પ્રાર્થના કરવી જોઈએ કે ઘરમાં સુખાકારી રહે. માતા તુલસીનું પૂજન કરવાથી સાક્ષાત માતા લક્ષ્મીની પૂજા કર્યા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણને ઘણા પ્રિય છે તુલસીજી. આજે ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરવા માટે દાન પુણ્ય કરવું જોઈએ. હવે આપણે જાણી લઈએ કે મોક્ષદા એકાદશીના દિવસે શું કરવું, શું ના કરવું જોઈએ, કયા નિયમોનું પાલન કરવું જોઈએ. એકાદશીના દિવસે કોઈની નિંદા ના કરવી, ક્રોધ ના કરવો, જૂઠું ના બોલવું અને આખો દિવસ ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. દિવસમાં સૂવું ના જોઈએ, ઊંઘવું ના જોઈએ અને રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરાય છે. એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. પહેલું ઉપવાસ કરીને, બીજું એક ટાઈમ ભોજન લઈ શકાય છે અને ત્રીજું નિર્જલ. ઉપવાસમાં આપણે ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી લઈ શકીએ છીએ. એક ટાઈમ ભોજનમાં સાંજે એક ટાઈમ સાત્વિક ભોજન લઈ શકાય છે. રાંધેલા ભાત ના ખાવા જોઈએ. એકાદશી વ્રત કરવાની ઈચ્છા છે પરંતુ થઈ શકતું નથી તો શું કરવું? તો ચિંતા ના કરવી. એકાદશીનું વ્રત ના થાય તો પ્રભુની સામે બેસીને પ્રભુની ભક્તિભાવથી પૂજા કરીને ગીતાજીનો પાઠ વાંચી કે સાંભળવો અને આખો દિવસ પ્રભુનું સ્મરણ કરવું અને એકાદશીના નિયમોનું પાલન કરવું. એકાદશીના દિવસે ઘરની સફાઈ ના કરવી. એકાદશીના પારણા ના થાય ત્યાં સુધી એકાદશીનું વ્રત રાખેલું જ કહેવાય છે. અને બીજા દિવસે જ્યારે બારસ હોય ત્યારે જ્યારે આપણે પારણા કરવાના હોય ત્યારે દક્ષિણા કાઢી દેવી જોઈએ દાન દેવા માટે અને ચા, દૂધ, કોફી, ચણા કોઈ પણ લઈને પારણ કરી શકાય છે. મોક્ષદા એકાદશીના દિવસે સવારે સ્નાન આદિથી પરવાળીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને ભગવાન શ્રી કૃષ્ણની સમક્ષ ઘીનો દીપક પ્રગટાવીને શ્રીમદ ભાગવત ગીતાજીનો પાઠ કરવા માત્રથી સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે એવું કહેવાય છે. મિત્રો, તો આપણે જાણ્યું મોક્ષદા એકાદશી ક્યારે છે તથા વ્રત કેવી રીતે કરવું, વ્રતના પારણા કેવી રીતે કરવા તે પણ જાણ્યું, વ્રત કરવાના લાભ શું છે, Gita jayanti વિશે પણ જાણ્યું. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર ગમ્યો હશે. ધન્યવાદ.